તું હે ને અમારા બેની વચ્ચે પડતો નહીં હો, તને પહેલાં કહી દઉં. શાંતિ રાખજે, નકર મારા હાથની ઝાપટ ચડી જાય, હું તને પહેલાં કહી દઉં. એ મારી ઘરવાળી છે, મારી ઘરવાળીને તું હાથ અડાડી હગી, તારું કંઈ બનાય નહીં હો, એ પહેલાં કહી દઉં.
દગો દેસતી, તારી ઘરવાળી, તારી ઘરવાળી, હું ક્યાં કહું મારી ઘરવાળી હે? મારે કરવી નથી ઘરવાળી, પહેલાં કહી દઉં. દગો કેમ દીધો પાયલે મને એ હું એને કહું, હું બીજું કંઈ નથી કહેતો. લે, તું ઝાપટ મારવાનું કે, ઝાપટ મારવા થતી છે તારાથી? મેં તને કંઈ કીધું તું મને ઝાપટ મારે પાયલાને સમજાવી દેજો, હું પહેલાં કહી દઉં હો.
મેં કાંઈ દગો નથી દીધો. હા, હું પહેલાં કહી દઉં, મેં કાંઈ દગો દીધો તમને? વાતું કરતા મેં હું દગો દીધો તમે? મેં કંઈ કીધું તમને?
પહેલાં કહી દેવું તું ને તારે, જે બધી વાત હતી પહેલાં કહી દેવાય, આવી રીતે ન કરાય કોઈ યાર, એ તને ખબર પડે પહેલાં.
આવ્યા મમ્મી? લે, ક્યાં ગયા તા મમ્મી? એટલી બધી કેમ વાર લાગી વા દુકાને? હા બેન, વાર લાગી ગઈ, કામ હતું ને, ઓલા બેન ચડી ગયા હતા સામે વાળા તી ઈ કે ઓલા ભાડે મકાન છે ક્યાંય? મેં કીધું ના ના, ભાડે તા નથી, વેસાવ છે, પણ ખબર નહીં હોય, પૂછાવી દે ભાડે હોય તો. તી એની વાતો કરતી હતી. યુગ જતા હતા હમણાં, યુગ આવ્યા હતા અહીંયા? હા મમ્મી, યુગ આવ્યા હતા. ઈ કે ક્યાં બધા મજામાં ને? ઓલું આપણે જો ને સગાઈનું બે દીનું લેટ થયું ને, એટલે એ કે હાલો હું આટો મારતો આવું ને કહેતો આવું કે હે કે કેમ આમ કર્યું, એટલે આવ્યા હતા. એ તો નીકળી ગયા મમ્મી. પછી જો હમણાં તમને હામાં જ મળ્યા હે. પછી મમ્મી ચા તો પીવડાવવી પડે ને, કેવું ખરાબ લાગે. પછી ચા બનાવી પીધી ને પછી હમણાં નીકળ્યા તા તો મેં કીધું બેસો, મમ્મી આવશે. તો ના ના, અમારે કામ છે ને તે હું જાઉં. તી રાહ જોતા હતા તમારી, તા તો તમે આવ્યા નહીં. હું કહું કે વાંધો નહીં હવે. એ આવો આવો, જય શ્રી કૃષ્ણ, કેમ છે બધાય મજામાં ને? આવો આવો, બહુ મોડું થઈ ગયું આવવામાં. હું તો કોઈ હું નહીં વાઈટ જોતી હતી કે આવે આવે, હમણાં આવે, હમણાં આવે. આવો બેહો. હા આવ્યા, જો મજામાં ને? કેમ છે વેવાઈ, સારું છે ને? જો જીરીક મોડું થઈ ગયું ને સુનીલ ગયો, કામ હતું તે હજી આવ્યો નહીં. મેં કીધું હાલો અમે ત્યાં જઈ આવીએ, એને હમણાં ફોન કરું તો આવે. કેમ છે વેવાઈ, મજામાં ને? સારું રે ને? હું કે બધાય? બધાય મજામાં હો, બેહો બેહો. આવો બા, જય શ્રી કૃષ્ણ, કેમ છે મજામાં ને? એ મજામાં. આવો, કેમ છે? મેં કીધું કે હાલો જઈ આવીએ. હાથી હારું હે ને? અમને હારું છે. જો અહીં રોકાઈ એવી છોકરીને હે આનંદથી લઈ આવી, એટલા દી હો મજા આવી ગઈ. હા, દીકરીને કીને ન ગમે કા? ને કેમ છો તમે, મજામાં ને? બેહો બેહો. આપણે ત્યાં જો ને ભેગા થતા હોય, પણ હમણાં બા નતા તી, બા ભેગા નતા થયા, રોકાવા ગયા તા તી કા? ઓ મજામાં હો. હા, આપણે ચાલતા ભેગા થતા હોય, એમાં અડે થતા હોય આખો દી રોડ ઉપર, આમાંથી વાન વાથી વાન, હક ન હોય. હાસુ કહું તો થાકી ગઈ હવે તા. કેમ છે, હારું છે ને બેન? હમણાં પાયલ જડી હતી, મેં એને કીધું તું કે અમે આવીએ તમારે ઘેર, આવી નથી ઘેર પાછી? એના મનમાં ઝીણકી કહેતી હતી કે મમ્મી, પાયલ કામ છે ને તી ગઈ તી કે કેતી ગઈ કે મહેમાન આવવાનું છે, ભાઈને ખવડાવ્યું, મને ખવડાવ્યું ને પછી ગઈ કે તી પાછી તો કંઈ હમણાં આવી નત, આવવી જોઈએ જાય ગઈ પાસે કંઈક કામ હતું ને તી. બેહો બધાય બેહો, થાકી ગયા. એક તો તડકો કીવો છે કા, કેવી ગરમી થાય, હવા જવા દેવી ગરમી થાય. તમે બેહો ને, ખુરશી લઈ આવું, ઊભા રહ્યો, ખુરશીમાં બેહો તમે બેન. એના રે ને આપણે તો શરીર નથી, હેઠે બેહી જાય. બિસાડા જો બેન ને બાને શરીર રહ્યું તી હેઠે ન બેહી હગે, બેઠે બેન તો બિસાડા ઊભા નથી હગે કા બા? તી હું ત્યાં હેઠે હાલી, મને ત્યાં ગમી હેઠે. લ્યો પાણી ભરતી આવું. એના કોઈ પાણી બાણી નથી ભરવું હો, બેઠા બેહો ને, અમને હેઠે બેહવા દ્યો ને, એવું જરૂરી ન હોય કે ખાટલે જ બેહવાનું હોય, હેઠે બેહી અમને, અમે કઈ એવું નંબરે. એ ના ના, મહેમાન તો ઉષા બેહે ને કા, હે તમને પાથરી દઉં લ્યો. એ ના રે ના હો, બેહો તમે, પાણી બાણી નથી, હું પાણી પીને જ નીકળ્યા ને બસ સા પાણી પીધા. એ કે જાય તે બેહો ને તમે. હું કે વેવાણ બાકી મજામાં ને? ભાઈ ના આવ્યા તી? સુનિલ ક્યાં ગયા? કુમાર ક્યાં ના આવ્યા ઈ? એ ના રે ના, આવ્યો તા છે પણ ખબર નહીં ગયો ઈ કે બા મંદિરે જાઉં તે હજી આવ્યો નહીં. તી આ મને ભાભી કે કે હાલો નણંદ બા આપણે જાતા થાય, આ ફેરો આવશે કે. તી અમે બસ જો આવ્યા તી કે ઈ તો ન્યા સીધો આવે, ઈને ખાવું નતું, ફરાર હતો ને તી. પછી અમે આવ્યા નહીં, હવે ફોન કરું જો તું ક્યાં છે, આવ્યો હવે. <laughs> બરાબર ને? હા, ના ના, હાચી વાત છે. હા તી બસ પાયલ હમણાં ગઈ, આવવી જોઈએ, હું કહું કે આવે તો. <laughs> હા હા, આવતી રહે. હું કે મારી છોકરી ક્યાં ગઈ અટાણે? એ બા કે મારી બેનપણીને જઈ આવું. મેં કીધું જઈ આવીને હવે ક્યાં ના પાડવી કા તમારી? તો કે મમ્મી મોડા મોડા બેન કે આવી એમ કીધું મહેમાન. પછી ઈ દી આજે તમારી વાત નથી થઈ પાયલ હારે, એ તો વહી ગઈ, હું વાડીએ હતી ક્યાંક ગઈ બેનપણી ત્યાં. હા બા આવે તો ખબર પડે કીમણી ગઈ. કીમણી ગઈ તો મને ખબર છે, તારી દીકરી કીમણી ગઈ કીમણી ગઈ કરતી ગયા ઓલા મળવા ઓલાને. કંઈ ઓછી નથી તારી દીકરી. મનમાં તો એવું મને એવી થાય કે હમણાં કહી દઉં, હમણાં કહી દઉં, એવી ખીસ સડે મને આની ઉપર, ખોટા બોલે એવા, ક્યાં ગઈ ક્યાં ગઈ. મજાની ખબર હોય તો દીકરીની કોણ વાટે ઢાકે વાટે થોડા. હમણાં ખબર પડી જાય, વાતું ગાતું માંડવે આવવાનું જ છે હમણાં. હા, એ હે નહીં, તમારી દીકરી ટાટા મારતી હોય બધી. તે હું એમ કહું કે એકલી કાં જામ બેન, અંધારું કેવું હમણાં તો એક દી લાઇટ નહોતી, તમે જુઓ તો પુષ્પાબેન, લાઇટ જ નમરે, લાઇટ જ નમરે. અંધારપટમાં મધુબેન ત્યાં ગઈ, મધુબેન આવવાના હતા બિચારા. પછી આવવાના હતા, જો તો બહુ મજા નથી તમને કહું, એટલે હું થયું હોય રાતે તો કાલ સારું હતું, મેં ફોન કર્યો તો, તો કે ના હતા બહુ મજા નથી, હું નહીં આવી હગું કે એકલા મૂકીને, તમે જઈ આવો. તી જો હું આવી, હું કહું. ઓહો લે બિસાડાને. હા પણ આમ જો ને ખાટલામાં હતા તી હારું બિસાડાને હવે હરખું થઈ જાય તો બરાબર ને. હવે બહુ સેવા કરી હો મધુબેને, બહુ સેવા કરી.
આપણે એટલી સેવા ન થાય હો, હાસું કહું. હાસી વાત છે માટાનું વહુને ક્યાં સેવા કરવી? હા, હું હાલતી ચાલતી હોય તો નથી ગમતી, વાડી આવે પાટું મારતી જાય. આ તો હારા કહેવાય મધુબેન, તી સેવા કરે દીને રાત, બધું ઈમાં ને ઈમાં કરે. નકર અટાની વહુને ગમતું નથી, પાણી ગ્લાસ સીંધીએ તોય મોઢું મસ્કોડીને દે કે હાલ્યો. એવું છે વહુ માં, કીને કેવું આમાં? આ તો આપણે એમ થાય કે ક્યાં કોઈને કેવું. અટાની વહુ તા માં વાત જવા દ્યો, એવું છે. પછી વહુ કંટાળે ને બધું આપણે હારે આવ્યો હોય તો નવું નવું હોય ને વહુને બસ તમે કામ ચિંતા રાખો તો વહુને એમ થાય કે ભોય કામ કરવા જવા હું. પછી વહુ થાકે ને એમ આવતારે કંઈ હું જોયું ન હોય હાવ જેવું કંઈ હે હાવ હાવ ન થાય, વહુ ને વહુ ન થવાય. મા દીકરીની જેમ રહે ને બે તો થાય, એક હાથે તાળી નથી પડતી, બે હાથે પાડો તો પટાકા પડે, નકર કંઈ તાળી તો નથી પડતી. હું તો હાસી વાત કરું, બરાબર ને? હા, પછી ઘણી ઘણી ચિંતા રાખે કોઈ વહુ ન ગમે, બરાબર ને? હા, ભેગી કામ કરે તો વાંધો ના આવે, નકર કંઈ આમાં કંઈ હું તો હાસું કહું, બરાબર ને? તો મધુબેન ઠાકા છે, પણ મધુબેનની હાહુ એ હું રાખતા મધુબેનનું દીકરીની જેમ રાખ્યું એટલે મધુબેન સેવા કરે ને કોઈ ન કરે એવું, બરાબર ને? હું તો હાસી વાત કરું. હા, એ વાત તો હાસી છે તમારી. એની હો રાખ્યું એવું એની વહુનું બહુ જ રાખતા, મને ખબર તી બહુ જ રાખતા એનું તા. હા, ઈ તા પછી રખત રખાશે. જેમ વહુ રાખે એમ હાહુ રાખે, હાહુ રાખે એમ વહુ રાખે. આપણે કંઈ કોઈને કંઈ કહેવાય તા નહીં, બરાબર ને? હા, તી મને હામાં જઈ હું કહું કે લે તા યુગ જતા લાગે તી. પછી બિસાન ધ્યાન નહોતું, આમ મોટરમાં હતું ને પછી રાયડું ન નખાય ને, આપણે માણસ સાંભળતા હોય. હા, શું કહું ને, બરાબર નીચું. હા, તી હાલ હવે વાંધો નહીં, ચા પાણી તો પીવરાવ્યા ને, હારો કર્યો કામ તે. હા મમ્મી, પછી બિચારા વયા ગયા કે ના હવે કોઈ છે નહીં ને ઘરે તો હું નીકળું એ કે. પણ હું કહું ચા પીને તો જવું પડે ને કા મમ્મી? હા માં, એ પાસે ઓલા નથી મનીષાબેન, એને ભાડે લેવું છે. સામે આપણે ત્રણ માળિયા છે ને એમાં લેવું છે. તે મેં તો જો ભાડું થાય એનું 7000 કે કાં, બરાબર ને નીસુ? તો કે ના ના, કોઈ વાંધો નહીં, અમે કે 100 જણા છે ઘરમાં, બેની હા વહરા બે ના છોકરાને બે પોતે. તે મેં કીધું હા, 100 જણા તો 7000 પોહાય કા ન પોહાય નીસુ? તે ભાડાની વાત કરતા હતા, એમાં ખોટી થઈ રહી, ન કરતા મને યુગ જમાઈ મળી જાત, વાંધો ના આવે, કોઈ વાંધો નહીં. હું કહું હવે હા વાંધો નહીં, મોટરમાં જતા હતા. હા, તેને ભાડે લેવું તે વાતો કરતા હતા. એ લગભગ બે આવીએ બપોર પછી. મેં તો આવજો ને કા એમાં હું ઓયમાં ઓલા મનીષા માસી, એ મમ્મી એને સામે લઈ આવમાં, પંચાયતનું ઘર છે, એવી પંચાયત કરીએ ને આપણે નીકળ્યું કે મળ્યું કે કંઈ તોય એને ધ્યાન અહીંયા જોઈએ, કોઈ ભાડે નથી દેતું. મમ્મી, એને શું કરવા તમે કીધું? કઈ નંબરે ન્યા એમાં ક્યાં ને મેં કંઈ કીધું તું એમાં હું બિચારા આવે ને તું વાતું કરતી, કઈ નંબરે ન્યામાં. સારું, હાલો હું જાઉં હો, જરીક હાથ પગ ધોઈ લઉં ને બધું છે ને ફ્રીજમાં ગોઠવી લઉં શાકભાજી ને રાખી દઉં ને તાર કામ હોય પતાવી દે હો જી હો ને મારી દીકરી. હાલો હું જાઉં. હા મમ્મી. ને મમ્મી, કેરી લઈ આવ્યા કે નહીં? મને એવી કેરી ખાવાનું મન થઈ ગયો. હવે તો સીઝન આવી ગઈ, લઈ આવ્યા ને કેરી? કેરી તમારે નથી લીધી, 200ની કિલો હતી. મેં કીધું 200 રૂપિયા ક્યાં નાખવા, એના કરતાં હું કહું કે શ્રીખંડ લઈ જાઉં. તે છે ને અડધો કિલો શ્રીખંડ લીધું. તી ઓલા જો આ થેલી ભૂલાઈ ગઈ કે ભાઈ કે વજન છે ને તી હમણાં મૂકી જાઉં બેન, તી હમણાં મૂકી જાય. હા હો ને, કેરી નથી લીધી, મેં તારા પપ્પાને કઈ નથી, લઈ આવીએ, ખોખો ઉપાડી આવીએ કેરીનું. મમ્મી, લઈ આવાય, સીઝન છે કેરીની, કેરી ખાવાનું મન ન થાય મમ્મી. તમે હાવ કેવા હાવ, કેરી લઈ આવો તો મને એવી ભાવે મમ્મી. ઓયમાં, કેરી ન લઈ આવ્યા હાવ. હમણાં તાર પપ્પાને કહું ને તે લઈ આવીએ. ઓલું કરમાં હાલો હું હાથ પગ ધોઈ લઉં, ગરમી થાય હાવ, ના રહી પર હેવે.
અરે મારા મમ્મીને એમ થાય કે મેં યુગને બોલાવ્યા છે, મેં તો યુગને બોલાવ્યા નથી. અરે માં, મારે કેવા આડા ગાંઠા વારવા પડ્યા કેરીના ના તેને. મને એવી શરમ આવતી હતી મમ્મી આમે. યુગને એમ ન થઈ કે હું આવ્યો એવો નીકળી જાઉં, ચા પીવી ને આમ પીવી ને ઓલું કરવું.
એ નિશુ.
તમે સુની?
હમ હમ હાલ હાલ, મારે ભેગું આવું નથી.
चोरी चोरी कोई आए, चुपके चुपके, सबसे चुपके, ख्वाब कोई ले जाए, चोरी चोरी कोई आए.
ओ सोनिए, ओ दिल जानिए, इसे खेल न समझो सनम जी, मैंने तुम्हें प्यार किया। तुम जैसे भी हो जो भी हो सनम जी, मैंने तुम्हें प्यार किया, हो किया, हो किया।
मैंने जिस दिन से चाहा तेरा दामन सुहाना, छोड़ा सारा जमाना मेरे साजना। मुझे चाहा बहुत पर इतना न चाहो कि दिल ही न माना मेरे साजना, ओ मेरे साजना। સુનિલ, સુનિલ ક્યાં ગયા? સુનિલ જ દેખાય, ઓર જગ્યાએ મને જ દેખાય. એ હાલ શું અહીંયા આવ. આવું મમ્મી. ક્યારે આવશે સુનિલ મને લેવા? ક્યારે આવશે? એટલી રાહ જોઉં, એટલી રાહ જોઉં, ક્યારે આવશે? આવું છું મમ્મી.
હાલો, હા મમ્મી, બોલો.
એ હા, મારા દીકરા ક્યાં છે? કોઈ આવે છે? અમે જો અહીં પાયલની ઘેર પૂગી ગયા હતી. મેં કીધું કે હાલ સુનિલને ફોન કરું. હવે હાલ મારો દીકરો જો અહીં બધા વાઈટ જોવે છે, તે મેં કીધું કે હાલ હું સુનિલને ફોન કરું. ક્યાં છે હજી તો?
હું મમ્મી અહીંયા બસ મંદિરે જ હતો, બેઠો તો. આવ ગમતું નહોતું ને ગરમી થતી ત્યાં એવો મસ્ત પવન આવે તે અહીંયા જ છું. હમણાં આવું જ છું, જો 5-10 મિનિટમાં આવું હો મમ્મી.
હા, તે અમે અહીં બેઠા માં આવી તો પછી કંઈક વાત કરી હો મારો દીકરો. હાલ ને હવે હો, હાલ હવે.
એ હા હા મમ્મી, હાલો આવું હો, જય શ્રી કૃષ્ણ, રાખું હો ને. પાયલ, તને કહું, મારા મમ્મી, મારા નાની માં અને મારા મામી ત્રણેય તમારા ઘરે પૂગી ગયા છે અને મને બોલાવ્યો છે, હું જાઉં છું. હવે તું શું કરે, ઘરે આવે છે કે શું કરવાનું છે તારે, એ મને તું અહીંયા જણાવી દે તો મને ખબર પડે.
તમે જાઓ છો ને ઘરે, કહી દેજો મારી મમ્મીને કે હું નહીં આવું. ઓકે ઓકે, હું નહીં આવું ઘરે.
આટલું યાદ રાખજે, તું પછતાઈશ. આ છોકરા હારે જામાં તું પછતાવાની છે. હું તને પહેલી ને છેલ્લી વાર કહી દઉં પાયલ, તું બહુ પછતાય. આ છોકરા ભેગી જાશે પણ તને નથી ખબર, એનું ઘર બહાર કોઈ વસ્તુ નથી. તું એટલું સમજ.
તું કોણ છે સમજણ દેવા વાળો એને, હે? તું સમજ સમજ કરે તારે હું? અમારી બેની જિંદગી છે, અમે કોઈ ગમે એમ કરીએ. ઓકે?
એ બરાબર છે. તમારા બેન ભલે ને લગ્ન કરવા હોય, મા બાપને પૂછીને કરો, એ થોડા ના પાડવાના છે. આવી રીતે શું કરવા કરો હો? ભલે ગમે એ હોય, મા બાપને પૂછીને કરો લગ્ન.
અમે ગમે એમ કરીએ, તું હું ખોટી ઓલી કરે હે? તને કહું, હવે મારો હાથ હાચે ઉપડી જા, એ તું પેલી છેલ્લી વાત સાંભળી લેજે, મને એવી ખીચ ચડે હે.
તમારી મરજી, મને તો ઘરે બોલાવે હે, હું જાઉં છું, બસ ભલે હાલો.